મોર્નિંગ. જો, કાલ ગણિતનું સરસ મજાનું ગીત જાતે બનાવીને ગાયા હતા. આજે ગુજરાતીમાં મૂળાક્ષરનું સરસ મજાનું જાતે બનાવેલું ગીત ગાવાનું છે, બરાબર? અને મૂળાક્ષરની ઓળખ મેળવવાની છે. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, ન મગજ ભણીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, ન મગજ ભણીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, ન મગજ ભણીએ. સાથે મજાનું દફતર લઈને શાળાએ ઝટપટ જઈએ. સાથે મજાનું દફતર લઈને શાળાએ ઝટપટ જઈએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, વરસદ ભણીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, વરસદ ભણીએ. હું બહેનની બુક લઈ આવ, તું લઈ લે પેન્સિલ. હું બહેનની બુક લઈ આવું, તું લઈ લે પેન્સિલ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, કબચ ભણીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, કબચ ભણીએ. હું ભૈલાની પેન્સિલ લઈ આવું, તું લઈ લે રબર. હું ભૈલાની પેન્સિલ લઈ આવ, તું લઈ લે રબર. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, પડતણ ભણીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, પડતણ ભણીએ. બની ઠનીને શાળાએ જઈએ, નીત નવું શીખીએ. બની ઠનીને શાળાએ જઈ, નીત નવું શીખીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, લટ ચખ ભણીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, લટ ચખ ભણીએ. હસતા રમતા ગીતો ગાતા દાખલા ગણી લઈએ. હસતા રમતા ગીતો ગા દાખલા ગણી લઈએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, જહ ગણ ભણીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, જહ ગણ ભણીએ. ભાઈબંધ સાથે હળી મળીને વાંચતા લખતા શીખીએ. ભાઈબંધ સાથે હળી મળી વાંચતા લખતા શીખીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, ધ ભય ધપ ભણીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ, ભય ધપ ભણીએ.
ભણવામાં જો આળસ કરીએ કદી ન ભણી શકીએ. ભણવામાં જો આળસ કરીએ કદી ન ભણી શકીએ. ચાલ બચુડા લઈ લે પે ન મગજ ભણીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ ન મગજ ભણીએ. સાથે મજાનું દફતર લઈને ઝટપટ ભણવા જઈએ. સાથે મજાનું દફતર લઈને શાળાએ ઝટપટ જઈએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ વરસદ ભણીએ. ચાલ બચુડા લઈ લે પેન્સિલ વરસદ ભણીએ. સાથે મજાનું દફતર લઈને ઝટપટ શાળાએ જઈએ. ચલો ક્લેપ. કયા કયા મૂળાક્ષર છે? નમગજ, વરસદ, કબ છ, પડતણ, લટચખ, જહગળ પને ભય દફ. ક્લેપ.